મારું નામ ભરતભાઈ ધરજીયા શૈક્ષિક મહાસંઘ જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે અને ગાંધીધામ તાલુકામાં અધ્યક્ષ તરીકે જવાબદારી નિભાવું છું સરકાર સમક્ષ પ્રશ્ન હાલે બીએલોનો જ છે બીએલ એસઆઈ આર કામગીરી જે હાલ ચાલુ છે તેના માટે ખૂબ જ મુશ્કેલી છે અને પ્રશ્નભરી છે તેના માટે સમગ્ર ગુજરાતમાં પંદર નવેમ્બરના તમામ વિધાનસભામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ કામગીરી અન્ય કેડરને દેવા માટે અને શિક્ષકોને કામગીરીમાં પૂરા દિવસ કામગીરી કરવી પડે છે સવારથી સાંજ સુધી ત્યારે એક ઘરે ત્રણ થી ચાર વાર શિક્ષક ને જવું પડે છે તેમાં મહિલાઓ પણ ઘણા બધા છે તેમને પણ રાત્રે કામગીરી કરવી પડે છે ઘરે જાય ત્યારે ઓફિસમાંથી બોલવામાં આવે છે તેમજ જે કામગીરી છે એના ફોર્મ ઉપર મહિલાના નંબર પણ આપવામાં આવ્યા છે તે દ્વારા મહિલાની પણ પણ ફરિયાદ આવે આવે છે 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 કે કે તેમને ફોન તમે એકલા છો કોઈ થઈ ગયા આવા બધા પ્રશ્નો પણ આવે છે એટલે મહિલાનો નંબર પણ આમાં ના આવવો જોઈએ તેના માટે ગુજરાત સરકારે અન્ય કેડર કામગીરી કરવા માટે આવેદનપત્ર મુખ્યમંત્રી સાહેબ સુધી વિધાનસભા દ્વારા મેસેજ આપ્યો હતો અને તે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીએ

તેમજ કલેક્ટર સાધ્રવી દ્વારા જે અધિકારી દ્વારા શિક્ષકો ઉપર દબાણ કરવામાં આવે છે તેનાથી આજે શિક્ષકો ઉપર વિપરીત માનસિક અસર જોવા મળી રહી છે શિક્ષક સવારથી સાંજ સુધી વર્ગમાં તો નથી રહેતો રાતે બાર બાર વાગ્યા સુધી કામ કરે છે અને બાર કલાકમાંથી અગિયાર કલાક તો શિક્ષક આ કામગીરીમાં અત્યારે જોડાયેલો રહે છે ત્યારે ગઈકાલે ખેડા જિલ્લામાં એક શિક્ષકે જેમનું મૃત્યુ થયું પરિવારે આક્ષેપ લગાવ્યો છે અને આનાથી માનસિક ટેન્શનથી ખાતા પીતા પણ નથી તેથી તેમનું મૃત્યુ થયું છે તેમજ આજ સવારે ગીર સોમનાથના એક શિક્ષકે પત્ર લખ્યો છે અને સુસાઇડ પણ કરી છે અને સુસાઇડમાં એને પત્રમાં ચોખ્ખું લખ્યું છે એની પત્નીને કે આ કામગીરી ખૂબ જ કંટાળાજનક હોવાથી હવે હું નિરાશ થઈ ગયો છું અને મારી જોડે સુસાઇડ કરવા સિવાય કોઈ બીજો ઉપાય નથી એના માટે હું સુસાઈડ કરું છું અને તું તારું અને આપણી દીકરાનું ધ્યાન રાખજે આવા શબ્દો જ્યારે લખીને સુસાઇડ કરે છે ત્યારે તમામ દિલને એક સ્પર્શી જાય એવા શબ્દો વાપરીને સુસાઇડ કર્યું છે તેમજ અત્યારે હાલે અમદાવાદ નગરના એક શિક્ષકે તેને પણ એટેક આવ્યું છે અને તેમની આઈસીયુમાં છે ત્યારે હાલમાં જ

તે આપણા પરિવાર માટે યોગ્ય નથી તમારું બાળક અને તમારા પરિવારનો કોઈ વાંક નથી એમની આપણી સજા અને અધિકારીઓની જે ભૂલ છે એની સજા આપણા પરિવાર ન ભોગવે એના માટે થઈ આપણે આવું પગલું કોઈને ભરે કોઈ ભરે નહીં તે અમારી એક વિનંતી છે તેમાં સરકારને પણ રજૂઆત છે કે હજી પણ આ વસ્તુ જે ધાક ધમકી અને બધું છે બંધ કરી દે નહીતર અમે અમારું આયોજન આગળ કરીશું જે આગળ અમારે આંદોલન કરવું પડે તો પણ અમે તૈયાર કરીશું અને આજથી ઓનલાઈન જે કામગીરી ચાલી રહી છે તેનો અમને બહિષ્કાર કરીએ છીએ બસ આસ કઉ ભારતમાં થઈ જાય